મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે રણમાં અને તમે જોઈ શકો છો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ મેઘરજભાઈ ડાભીના પાટે. જો ભાઈ અત્યારે કંઈક કરી રહ્યા છે, પેટી અત્યારે બંધ કરી રહ્યા છે. આ ભાઈના પાટા આવી ગયા. સોલાર આ રીતના ભાઈ ગોઠવાય, કારણ કે ઘરે જવાનો હવે ટાઈમ થઈ ગયો છે, એટલે પેટીઓ બેટીઓ પેક કરશે. આ જો, આ ભાઈનો બધો સામાન છે અત્યારે.
થઈ ગયું પેક.
આ ભાઈએ પેક અત્યારે કરી દીધું. અને તમે જુઓ, આ તમને જે ગુલાબી કલરમાં જે બધું દેખાય એ પક્ષી છે, ફ્લેમિંગો બર્ડ્સ, જે વિદેશી પક્ષીઓ માત્ર ચોમાસા દરમિયાન જે પાણી ભરાય ત્યારે જ આવતા હોય છે. હજી આટલું પાણી ભર્યું છે.
ચલો આ બાજુ.
અહીંયા વાયર છે. મેઘરાજભાઈ આપણે રસ્તો બતાવે હવે શોર્ટકટ. તો સીધા એમને સાફ રહે અત્યારે આપણને. જો, હજી સુધી આટલું પાણી ભર્યું છે અને રાજુભાઈ પણ આવી રહ્યા છે ધીરે ધીરે. અહીંયા થોડુંક ખાટ જેવું લાગે છે.
ગાતા રહે ખાઈ છે ગાતા.
અહીંયા થોડુંક વધારે પાણી અહીંયા મતલબ આવી ગયું. એવું આ રીતનું જવાનું હોય છે. રણનો નજારો કંઈક અલગ જ હોય છે અત્યારે. જો, તો આ રીતનું આપણે ક્રોસ કરી નાખ્યું પાણી, હવે જઈશું.
કેમ મજા આવે ને રણમાં?
તો રણમાં આવો તો સૌથી પહેલાં તો તમારી સાથે પાણી હોવું જરૂરી છે.
આટલા આટલા ગારામ ગરી ગઈ.
તો મેઘરાજભાઈ ડાભી તે આગળ આગળ જઈ રહ્યા છે અને આપણે પણ તેમની સાથે અત્યારે આવી ગયા છીએ.
વીડિયો બનાવે કે
તો આવા જ વિડીયો જોવા માટે અમારા પેજને follow કરો.
મારે આટલા ઇલાકામાં બધા આ બધા લગભગ 5,000 જેવા બગલા આટલા ફરતા ગયા. આટલા ફરતા ફરતા હોય પાટામાં ખગડ ખગડ થઈ એક માછલો નથી રહેવા બધા વીણી ગયા.
પક્ષી ઘણો આવી ગયો.
પથ્થરો વીણતા જાય આખો માછલો.
જો, એ નજારો જ અહીંયા અલગ હોય છે. આ ઘણા બધા પક્ષીઓ અત્યારે અહીંયા આવી ગયા છે. આપણે થોડુંક ચાલવામાં પાછળ રહી ગયા, કારણ કે અહીંયા હાલો એટલે આ થોડુંક ટેફા પગમાં વધારે લાગે, કઈ ગયા છે ને એટલે. શું?